સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કણાવ ગામમાં જ્યાં ખેડૂતો રાસાયણિક ખેતીને અલવિદા કહી પ્રકૃતિના શરણે પાછા ફર્યા છે. સુરતના કણાવ ગામમાં રહેતા પ્રગતિશીલ ખેડૂત રાજુભાઈ પટેલ છેલ્લા આઠ વર્ષથી સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શન હેઠળ તેમણે પોતાના પાંચ વીઘાના ખેતરમાં કેમિકલ ખાતર અને જંતુનાશકોનો એક પણ ટીપું નથી વાપર્યું. રાજુભાઈ પટેલના ખેતરમાં મરચા, ડુંગળી, કોબીજ, બ્રોકલી, ચણા, તુવેર અને મીઠી કેરીની સુગંધ ફેલાય છે. પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ લગભગ શૂન્ય થાય છે અને જમીન દિવસે ને દિવસે ફળદ્રુપ બને છે. સૌથી મોટી વાત એ કે આ શાકભાજી ખાધા પછી માણસનું સ્વાસ્થ્ય સુરક્ષિત રહે છે. રાજુભાઈ માત્ર પોતાનું ખેતર નથી ચલાવતા, પણ આજુબાજુના ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી તરફ પ્રોત્સાહિત કરી રહ્યા છે.
અમે સંપૂર્ણપણે પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. આચાર્ય દેવવ્રતજીની એક મિટિંગ એટેન્ડ કરી હતી, ત્યાર પછી અમને લાગ્યું કે પ્રાકૃતિક કૃષિ આપણા સૌને માટે યોગ્ય છે. એમાં વિવિધ પ્રકારના શાકભાજી ઉગાડીએ છીએ, જેવા કે રીંગણ, ટામેટી, કોબી, ફ્લાવર, મરચી, પછી લીલા ધાણા, પછી પાલકની ભાજી, ચણા, ભીંડા, દરેક આઈટમ અમે પ્રાકૃતિક રીતે કરીએ છીએ.
જે રીતે રાસાયણિક ખેતી છે, પ્રાકૃતિક ખેતી છે, બંનેમાં તફાવત શું છે?
રાસાયણિક ખેતી પહેલાં કરતા જ હતા અમારે બાપ દાદાના વખતથી. મેં પણ શરૂઆત કરી ત્યારે રાસાયણિક ખેતી કરતા હતા, પણ જમીન ખાતર વધુ નાખવા છતાં પણ ઉત્પાદન કંઈ વધુ આવતું નહોતું. ધીમે ધીમે જમીન પણ એટલી કઠણ થઈ ગઈ જે સામાન્ય હળથી ખેડતા હતા તે ટ્રેક્ટર પણ નાના પડવા લાગ્યા એવું લાગે, એટલી જમીન કઠણ થઈ ગઈ. તો પછી આચાર્યજી મળ્યા પછી અમને લાગ્યું કે આપણે પણ ફરીથી પ્રાકૃતિક કૃષિ તરફ જૂની પદ્ધતિ જે હતી એ અપનાવવી જરૂરી છે.